આમોદના ઢાઢરના પાણી ઓસરતા મગરનો ભય વધ્યો છે. આમોદ વન વિભાગે ત્રણ મગર અને એક અજગરનું રેસ્ક્યુ કર્યું છે.
આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે મગરોનો ખતરો જોવા મળી રહ્યો છે. ત્યારે વન વિભાગની ટીમે ત્રણ કોલ મળતા ત્રણ મગર અને એક અજગરનું રેસ્ક્યુ ઓપરેશન કર્યું હતું. આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં પૂર આવ્યું હતું. ઢાઢર નદીમાં ભારે વરસાદ તેમજ ઉપરવાસમાંથી પાણીની આવકને પગલે ઢાઢર નદી પોતાની ભયજનક સપાટીને પાર કરીને વહેતી થઈ હતી. તેવામાં હવે પૂરના પાણી ઓસર્યા છે. હવે નદી કાંઠાના વિસ્તારોમાંથી પૂરના પાણી ઓસરી રહ્યા છે, ત્યારે મગરો અને અજગરોનો ખતરો જોવા મળી રહ્યો છે. ઉલ્લેખ કરવો રહ્યો કે ઢાઢર નદીમાં મગરોનો વસવાટ હોવાના ભૂતકાળમાં પણ અનેક વિડીયો વાયરલ થયા છે. ત્યારે વન વિભાગની ટીમ પણ પહેલાથી જ મગરોને પકડી પાડવા માટે સતર્ક હતી. તેવામાં વન વિભાગની ટીમને ત્રણ મગરો દેખાયા હોવાના કોલ મળ્યા હતા, જેને લઈને તેઓને રેસ્ક્યુ કરાયા હતા. સાથે જ એક અજગરનું પણ રેસ્ક્યુ કરાયું હતું. વન વિભાગની ટીમે આમોદના નૈયાર ગામ ખાતેથી લગભગ 15 ફૂટના મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. તો આ તરફ બત્રીસી તળાવ વાડિયા અને મંજુલા વાસણા ગામેથી મગરો હોવા અંગેનો કોલ મળતા મગરોનો રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વન વિભાગની ટીમે મગરોનું આરોગ્ય પરીક્ષણ કરીને તેને સુરક્ષિત જગ્યાએ છોડી મુકાયા હતા. જો કે વડોદરા બાદ હવે આમોદમાં પણ ઢાઢર નદીમાં મગરોના વસવાટથી લોકો ચિંતિત બન્યા છે.
આમોદ સામાજિક વનીકરણ રેન્જનો સ્ટાફ ફિલ્ડમાં હોય તેઓને બાતમી મળેલી કે અત્રે આમોદ બત્રીસી તલાવમાં એક મગર આવેલો છે, જેનું રેસ્ક્યુ સ્ટાફે કરી. ત્યારબાદ તેઓને અન્ય બાતમી મળતા વાસણા ગામ ખાતે જ ગયેલ, ત્યાં પણ એક મગરનું રેસ્ક્યુ કરેલ. ત્યારબાદ વાડિયા ગામ ખાતે એક નાનું મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરેલ. એ ત્રણે ત્રણ મગરને અત્રેની રેન્જ કચેરી લાવી મેડિકલ ચેકઅપ કરાવી, ત્યારબાદ તંદુરસ્ત અવસ્થામાં હોય ત્યારબાદ હવે એમને કુદરતી મુક્ત વાતાવરણમાં છોડવાની કાર્યવાહી કરવામાં આવશે.